ત્રીસ જૂને પાંચ રાશિઓનું ભાગ્ય બદલાશે, મંગળ ગ્રહે શુભ યોગ બનાવ્યો છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે ત્રીસ જૂને પાંચ રાશિઓનું ભાગ્ય બદલાવાનું છે. મંગળ ગ્રહ આ પાંચ રાશિઓ પર માંકરી યોગની શુભ અસર પાડવા જઈ રહ્યો છે, જેના કારણે દેવી લક્ષ્મીના અનંત આશીર્વાદ પાંચ રાશિઓ પર વરસવાના છે, જેના કારણે હવે પાંચ રાશિઓ ખુશીઓથી ભરપૂર રહેશે. મંગળનો શુભ યોગ પાંચ રાશિઓ માટે જબરદસ્ત નાણાકીય લાભ અને આર્થિક ક્ષેત્રમાં સફળતાના દ્વાર ખોલશે. ત્રીસ જૂનથી આ પાંચ રાશિઓ પર માં લક્ષ્મીના ભરપૂર આશીર્વાદ વરસશે. તો મિત્રો, તમારે આ વિડિયોને અંત સુધી જોવો જ જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખૂબ જ ખાસ બનવાનો છે. હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે ત્રીસ જૂન બે હજાર પચીસના રોજ મંગળ ગ્રહ પૂર્વાફાલ્ગુની નક્ષત્રમાં પ્રવેશ કરશે. જ્યોતિષ શાસ્ત્રમાં મંગળને ઉર્જા, પરાક્રમ અને શક્તિનો કારક માનવામાં આવે છે. મિત્રો, જો કુંડળીમાં તેનો શુભ પ્રભાવ હોય તો વ્યક્તિ નિર્ભય અને ઉર્જાવાન બને છે અને બધા સુખ સરળતાથી મળવા લાગે છે. જૂન મહિનાના ગ્રહ ગોચર મુજબ આ મહિનો મંગળના નક્ષત્ર પરિવર્તન સાથે સમાપ્ત થશે. દૃક પંચાંગ મુજબ મંગળ હાલમાં માઘ નક્ષત્રમાં છે, પરંતુ ત્રીસ જૂન બે હજાર પચીસના રોજ રાત્રે આઠ વાગીને તેત્રીસ મિનિટ વાગ્યે તે પૂર્વાફાલ્ગુની નક્ષત્રમાં પ્રવેશ કરશે. મિત્રો, આ પરિવર્તન બધી રાશિઓ પર અસર કરશે, જેમાં સારા અને ખરાબ બંને પરિણામો શક્ય છે, પરંતુ જૂનમાં મંગળના નક્ષત્ર પરિવર્તનથી આ પાંચ રાશિઓને દરેક ક્ષેત્રમાં પ્રગતિ મળશે. જો કે આ નક્ષત્ર પરિવર્તન ખાસ કરીને પાંચ રાશિના લોકોના જીવનમાં મહત્વપૂર્ણ અને સકારાત્મક ફેરફારો લાવશે. તેમના કામમાં ઝડપ આવશે, બાકી રહેલા કાર્યો પૂર્ણ થશે અને તેમને પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. આ સાથે મંગળના શુભ નક્ષત્ર પરિવર્તન સાથે પાંચ રાશિઓને દેવી લક્ષ્મીના અનંત આશીર્વાદ પ્રાપ્ત થવાના છે. તો મિત્રો, ચાલો જાણીએ તે પાંચ ભાગ્યશાળી રાશિઓ વિશે જેના પર મંગળ ગ્રહની શુભ દૃષ્ટિ પડવાની છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી માતા લખો અને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને દેવી લક્ષ્મીનો આશીર્વાદ સીધો મળી શકે અને તમારા જીવનમાં આવતી બધી સમસ્યાઓ ભગવાનની કૃપાથી પળવારમાં સમાપ્ત થઈ શકે. તો મિત્રો, ચાલો જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે. નંબર એક, મેષ. મેષ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે ત્રીસ જૂને મંગળના શુભ યોગને કારણે મેષ રાશિના લોકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન આવવાનું છે.
હા મિત્રો, આ રીતે દેવી લક્ષ્મીના અનંત આશીર્વાદ તમારા પર વરસશે, જેના કારણે માં લક્ષ્મી તમને દરેક ક્ષેત્રમાં સાથ આપશે. હવે મેષ રાશિ પર જીત થવા જઈ રહી છે, જેના કારણે મંગળ મેષ રાશિમાં ખૂબ જ શક્તિશાળી બનવાનો છે. હા મિત્રો, મંગળના શુભ યોગને કારણે મેષ રાશિ પણ જીતવા જઈ રહી છે અને તમને માં લક્ષ્મીના અનંત આશીર્વાદ પ્રાપ્ત થવાના છે. આ સાથે તમે ખુશીઓથી ભરાઈ જશો. ત્રીસ જૂન બે હજાર પચીસથી તમારા જીવનમાં મંગળના આશીર્વાદ શરૂ થવાના છે. આ સાથે હું તમને જણાવી દઈએ કે મેષ રાશિમાં જ મંગળ સાતમા ભાવમાં દેખાશે. મિત્રો, જો તમે તમારા ઘર પર નજર નાખો તો મેષ રાશિના લોકો માટે ધન પ્રાપ્તિની શક્યતાઓ રહેશે, કારણ કે મંગળ ધન ઘરનો સ્વામી છે અને લગ્નનો પણ સ્વામી છે. તો મેષ રાશિના લોકો હવે તમારા નાણાકીય ક્ષેત્રમાં મોટો નફો થવાની શક્યતાઓ છે. માં લક્ષ્મીના આશીર્વાદથી તમે ભૂતકાળમાં જે પણ રોકાણ કર્યું છે તે રોકાણમાંથી તમને સારો નફો મળી શકે છે. મંગળ ગ્રહનો શુભ યોગ તમારા ભાગ્યને ચમકાવશે. હા મિત્રો, તેની સાથે જે લોકો લાંબા સમયથી અથવા ઘણા વર્ષોથી તેમના લગ્નજીવનમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા, હવે મિત્રો મંગળદેવના આશીર્વાદથી આ સમયે લગ્નના યોગ બની રહ્યા છે. તે લોકો સારા સંબંધ મેળવી શકે છે. આ સાથે તમે આ સમયે માનસિક શાંતિનો અનુભવ કરશો. તમને વ્યવસાયમાં સારો નફો મળી શકે છે. તમારા વ્યવસાયમાં સારો નફો થશે. સંપત્તિમાં વધારો થશે. મંગળ તમને આશીર્વાદ આપશે. ત્રીસ જૂનથી મેષ રાશિના જાતકોને મંગળના આશીર્વાદ મળવાનું શરૂ થશે. હા મિત્રો, આ સાથે હું તમને જણાવી દઈએ કે જે લોકો શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા છે તેમને સારા લાભ મળી શકે છે. તમારું કામ સરળતાથી થઈ જશે. આ સમયે તમારા ઘરમાં શુભ ઘટનાઓ બની શકે છે. મિત્રો, જે લોકો પ્રવાસ પર જવાનું વિચારી રહ્યા છે, તમારી યાત્રા સફળ થશે. દેવી લક્ષ્મીના અનંત આશીર્વાદથી તમે તમારો સમય ખુશીથી પસાર કરશો. હા મિત્રો, આ સમયને આમ જ જવા ન દો. નંબર બે, કર્ક રાશિ. કર્ક રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે ત્રીસ જૂને મંગળના નક્ષત્રમાં પરિવર્તનને કારણે કર્ક રાશિના લોકો ખૂબ ખુશ થવાના છે.
હા મિત્રો, આ રીતે તમારા જીવનમાં ખુશીઓનો વરસાદ થવાનો છે. તમારા ભાગ્યના બંધ તાળા હવે ખુલવાના છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમે ધનવાન બનવાના છો. હા, કર્ક રાશિના લોકોએ તમને એ પણ કહેવું જોઈએ કે આ સમયે મંગળ તમારા આરામના સાધનોમાં વધારો કરશે. તે જ સમયે સરકારી નોકરી કરતા લોકોને પ્રમોશન અથવા પગાર વધારો મળવાનો છે. મંગળ ગ્રહના આશીર્વાદથી તમારી ઈચ્છિત ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. જો કોઈ વ્યક્તિ લાંબા સમયથી સરકારી નોકરીના ક્ષેત્રમાં કામ કરવાનું વિચારી રહ્યો છે, તો મિત્રો, આ સમય તમારા માટે ફાયદાકારક સાબિત થવાનો છે. જો કોઈ વ્યક્તિ લાંબા સમયથી પોતાનું ઘર, મિલકત કે કાર ખરીદવાનું વિચારી રહ્યો છે, તો મિત્રો, આ સમય તમને સરળતાથી લાભ આપી રહ્યો છે. આ સમય બગાડવા ન દો. આ સમયે તમે તમારા લગ્ન જીવનમાં સુખ અને સમૃદ્ધિ મેળવી શકો છો. આ સમયે તમે તમારા જીવનસાથી સાથે ક્યાંક ફરવા જવાની યોજના બનાવી શકો છો. હા મિત્રો, લગ્ન જીવનમાં નવી ખુશીઓનું સ્વાગત થવાનું છે. આ સમયે તમને માતા બનવાનું સુખ મળી શકે છે. પ્રેમીઓની વાત કરીએ તો આ સમયે તમે રોમાંસનો સ્વાદ અનુભવશો. તમે તમારા પ્રેમ જીવનમાં એક નવા પ્રેમમાં ડૂબેલા અનુભવશો. દેવી લક્ષ્મીની અનંત કૃપાથી તમારી આર્થિક સ્થિતિ સ્થિર રહેશે. આવકના ઘણા નવા સ્ત્રોત બનશે, જેના કારણે તમારી આવક વધશે. વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે લાભ થશે. જો તમે આ વર્ષે કોઈપણ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો, તો તમને ખૂબ સારા પરિણામો મળશે. તમારે ફક્ત તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરવી પડશે. જે વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ માટે વિદેશ જવા માંગે છે અથવા નવો કોર્સ કરવા માંગે છે, તેમના માટે ત્રીસ જૂનની શરૂઆત ખૂબ જ ભાગ્યશાળી રહેશે અને આ સાંજ વ્યવસાયના વિસ્તરણ માટે પણ ખૂબ જ સારી રહેશે. તમે તમારા વ્યવસાયને ચમકાવવા માટે દરેક શક્ય પ્રયાસ કરશો અને તમને તેમાં સફળતા પણ મળશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. નંબર ત્રણ, મકર. મકર રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે ત્રીસ જૂને મંગળના શુભ યોગને કારણે મકર રાશિના જાતકોને સારો લાભ મળી શકે છે. હા મિત્રો, આ રીતે દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમે જેકપોટ પર પહોંચવાના છો. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે આ સમયે મંગળ તમારા કર્મભાવમાં તમારું રક્ષણ કરશે, જેના કારણે તમને આ સમયે નાના વ્યવસાયમાં સફળતા મળી શકે છે. તમારા માટે કારકિર્દી બનાવવા માટે ઘણા રસ્તા ખુલી શકે છે. આ સમયે તમારા માટે વિદેશ યાત્રાની શક્યતાઓ બની રહી છે.
હા મિત્રો, જે લોકોના પૈસા લાંબા સમયથી ક્યાંક અટવાયેલા છે, મિત્રો, તમને આ પૈસા અચાનક પાછા મળી શકે છે. તમને આ સમય દેવામાંથી મુક્તિ મળી શકે છે. તમે આ રીતે જૂના દેવાથી છુટકારો મેળવી શકો છો. હા મિત્રો, મંગળ ગ્રહના નક્ષત્રમાં પરિવર્તન તમારા માટે ખૂબ જ સારું રહેવાનું છે. તેની સાથે હું તમને જણાવી દઉં કે આ સમયે પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમારા ઘરમાં પરિવારોનું આવજા થઈ શકે છે. પતિ પત્ની વચ્ચે પ્રેમાળ સમન્વય રહેશે. પ્રેમીઓ વચ્ચે પ્રેમના ક્ષણો જોવા મળશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે ત્રીસ જૂન બે હજાર પચીસથી આ સમય તમારા માટે સુવર્ણ સમય જેવો રહેવાનો છે. આ રાશિના લોકોના લગ્નજીવન અને પ્રેમ જીવનમાં ખુશીઓ આવી શકે છે. તમે એકબીજા પ્રત્યે જવાબદાર બનશો. આ સાથે આ સમયગાળો નોકરી કરતા લોકો માટે પણ અનુકૂળ સાબિત થઈ શકે છે. આ રાશિના લોકોને પ્રમોશનની સાથે સાથે નાણાકીય લાભ પણ મળી શકે છે. સારું પગાર વધારા માટે પણ શક્યતાઓ છે. વેપારીઓ પણ મોટો નફો કમાઈ શકે છે. તમને લાંબા સમયથી અટવાયેલા પૈસા પાછા મળી શકે છે. માનસિક અને શારીરિક તણાવ દૂર થઈ શકે છે. તમે સુખ અને સમૃદ્ધિથી ભરેલું જીવન જીવી શકો છો. હા મિત્રો, તો મિત્રો તમે આ સમયનો લાભ લઈ શકો છો. નંબર ચાર, તુલા. તમને જણાવી દઈએ કે ત્રીસ જૂને પૂર્વાફાલ્ગુની નક્ષત્રમાં મંગળના ગોચર સાથે તુલા રાશિના લોકોને દેવી લક્ષ્મીના અપાર આશીર્વાદ પ્રાપ્ત થવાના છે. હા મિત્રો, જેના કારણે તુલા રાશિના લોકોના જીવનમાં સંપત્તિમાં વધારો થવાની શક્યતા છે. આ સમયે દેવી લક્ષ્મીનો આશીર્વાદ તમારા પર પડશે, જેના કારણે તુલા રાશિના લોકો માટે મંગળની કૃપાથી તમારી સમસ્યાઓનો અંત આવશે. આ સાથે મા લક્ષ્મીના આશીર્વાદ પણ તમારા જીવન પર પડશે. હું તમને જણાવી દઈએ કે આ સમયે તમને સમાજમાં માન અને પ્રતિષ્ઠા મળવાની શક્યતા છે. મંગળદેવના આશીર્વાદથી તમે આ સમયે તમારા કરિયરમાં પ્રગતિ મેળવી શકો છો. જો કોઈ વ્યક્તિ લાંબા સમયથી વ્યવસાયમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યો છે, તો મિત્રો, આ સમય તમારા માટે લાભ લાવશે. તમને તમારા વ્યવસાયમાં સારો નફો મળશે. તમે દિવસરાત કૂદકેને ભૂસકે પ્રગતિ કરશો. તમે દેશવિદેશમાં તમારી પ્રગતિનો ધ્વજ લહેરાવશો, જેના કારણે હવે દુનિયા તમારી કીર્તિ જોશે. હા મિત્રો, તમારી આર્થિક સ્થિતિ ખૂબ સારી રહેવાની છે. તમે તમારા શત્રુને હરાવવામાં સફળ થશો. પારિવારિક જીવનમાં ખુશીનું વાતાવરણ રહેશે, જેના કારણે જીવનમાં શાંતિ રહેશે.
જો આ સમયે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોવામાં આવે તો મિત્રો, તમારું સ્વાસ્થ્ય પણ ખૂબ સારું રહેવાનું છે. આ સમયે કોઈ પણ પ્રકારનો રોગ તમને પરેશાન કરી શકશે નહીં. લગ્ન અને સંબંધને લગતી સમસ્યાઓનો અંત આવવાની શક્યતા છે. અચાનક તમારા ઘરે ખુશી આવવાની છે. પિતાને પુત્ર તરફથી સારા સમાચાર સાંભળી શકાય છે. જો તમે ક્યાંક માંગલિક યાત્રા પર જવાનું સ્વપ્ન જોઈ રહ્યા છો તો મિત્રો, આ સમય તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. તમે સરળતાથી તમારી યાત્રાને સફળ બનાવી શકો છો. મંગળદેવના આશીર્વાદથી હવે તમારા જીવનમાં સુવર્ણ સમય શરૂ થવાનો છે. હા મિત્રો, તો આ સમયનો લાભ લો અને તમારા જીવનમાં આગળ વધો, તમને સફળતા મળશે. શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો જ શિક્ષણમાં સફળતા મેળવી શકે છે. હા મિત્રો, તમારા ઘરમાં શુભ ઘટનાઓ બની શકે છે. નંબર પાંચ, સિંહ. સિંહ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે સિંહ રાશિના લોકોને ત્રીસ જૂને પૂર્વા ફાલ્ગુની નક્ષત્રમાં મંગળના ગોચરથી વિશેષ લાભ મળી શકે છે. હા મિત્રો, આ રીતે દેવી લક્ષ્મીના અનંત આશીર્વાદ તમારા પર પડશે, જેના કારણે સિંહ રાશિના લોકો માટે આર્થિક ક્ષેત્રમાં પ્રગતિના દ્વાર ખુલવાના છે. મંગળના શુભ યોગથી તમને ફક્ત લાભ જ મળશે. હવે તમે ખુશીઓથી ભરાઈ જશો. ત્રીસ જૂનથી તમારા ભાગ્યના તારા ઉગવા જઈ રહ્યા છે. હા મિત્રો, તમારા કરિયરમાં તમે જે પણ મુશ્કેલીઓનો સામનો કર્યો છે તે મુશ્કેલીઓ હવે દેવી લક્ષ્મીના આશીર્વાદથી સમાપ્ત થઈ જશે અને વેપારી વર્ગના લોકો તેમના વ્યવસાયમાં કૂદકે ને ભૂસકે પ્રગતિ કરશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા માટે આવકના નવા સ્ત્રોત બનશે અને તમને ફક્ત નફો જ મળશે. પતિ પત્ની વચ્ચેના સંબંધો મધુર બનશે અને તમે તમારા બાળક વિશે કોઈ સારા સમાચાર સાંભળી શકો છો. જે મહિલાઓ લાંબા સમયથી માતા બનવાની ઈચ્છા વ્યક્ત કરી રહી છે, તેમની ઈચ્છા આ સમયે પૂર્ણ થવાની શક્યતા છે. મંગળના શુભ યોગના પ્રભાવથી ત્રીસ જૂનથી સિંહ રાશિના લોકોને માં લક્ષ્મીના શુભ દર્શન થશે. હા મિત્રો, આ સમય સિંહ રાશિના લોકો માટે કારકિર્દીમાં પ્રગતિ લાવશે. નોકરીમાં પ્રમોશન અથવા નવી તકો મળવાની શક્યતા છે. ઉદ્યોગપતિઓને પણ લાભ મળશે અને નવા ભાગીદારો મળી શકે છે. પરિવારમાં શાંતિ અને ખુશીનું વાતાવરણ રહેશે. સ્વાસ્થ્ય સામાન્ય રહેશે, પરંતુ માનસિક શાંતિ જાળવવી મહત્વપૂર્ણ રહેશે. તો મિત્રો, આ પાંચ ભાગ્યશાળી રાશિઓ હતી જેના પર શુભ સવારના આ સમયે મંગળ ગ્રહનો શુભ યોગ બનવાનો છે.
તો મિત્રો, તમને માહિતી કેવી લાગી? કૃપા કરીને કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય લક્ષ્મી માતા લખો અને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, આભાર.